નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું મતદાન છે. ચૂંટણીના મતદાન પૂર્વ અમદાવાદમાં બોમ્બથી ધમકીથી ગડબડાટ મચી ગયો છે. અમદાવાદની 25 શાળાઓને ધમકીભર્યો ઈમેલ મળ્યા છે, જેમાં તેમને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. જો કે અત્યાર સુધીની તપાસમાં બીડીડીએસે કશું વાંધાજનક મળ્યું નથી. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની શાળાઓને ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. કહેવામાં આવી રહ્યું છે કે આ ઈમેલ ભર્યો ઈમેલ ત્યારે એક રશિયન હેન્ડલર તરફથી આવ્યો છે. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો આ ઈમેલ બાદ પોલીસ સતર્ક થઈ ગઈ છે અને શાળાઓમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. 7 મેના રોજ ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન થનાર છે. ત્યારે મિત્રો, ખુદ પ્રધાનમંત્રી મોદીથી માંડીને અમિત શાહ, આનંદીબેન સહિતના નેતાઓ અમદાવાદમાં મતદાન કરવાના છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેના પહેલાં અમદાવાદની 25 સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળતા ગડબડાટ મચી ગયો છે. હાલ તો પોલીસ શાળાઓમાં તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.